Mahashivratri ની આ પવિત્ર રાત્રે જો તમે શિવલિંગ પર ફક્ત આ એક વસ્તુ ચડાવો તો ભગવાન શિવની કૃપાથી ઘરમાં અટકેલું ધન ફરી વહેવા લાગે છે. પણ ધ્યાન રાખજો, આ ઉપાય ખોટી રીતથી કરશો તો ફળ મળતું નથી. મિત્રો, Mahashivratri હિન્દુ ધર્મની સૌથી પવિત્ર અને શક્તિશાળી રાત્રિ માનવામાં આવે છે. માન્યતા છે કે આ રાત્રે ભગવાન શિવ પૃથ્વી પર વિશેષ કૃપાદ્રષ્ટિ વરસાવે છે અને જે ભક્ત સાચી શ્રદ્ધા અને યોગ્ય રીતથી પૂજા કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને ધન, સુખ અને સમૃદ્ધિ માટે આ રાત્રે કરવામાં આવતા ઉપાય બહુ જ અસરકારક માનવામાં આવે છે. ઘણા લોકો વર્ષો સુધી મહેનત કરે છે છતાં પૈસા ટકતા નથી, દેવું વધતું રહે છે અથવા ઘરમાં અછત રહેતી હોય છે. તો Mahashivratri ની આ પવિત્ર રાત્રે કરાયેલા નાના પણ શક્તિશાળી ઉપાય જીવનની દિશા બદલી શકે છે. આજના આ વિડીયોમાં હું તમને એવા જ ત્રણ શક્તિશાળી અને પ્રાચીન ઉપાય જણાવવાનો છું, જે Mahashivratri ની રાત્રે ચોક્કસ સમય કરવાથી જીવનમાં આર્થિક પરિવર્તન લાવી શકે છે. તેથી વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે છેલ્લો ઉપાય સૌથી વધુ અસરકારક માનવામાં આવે છે. પણ મિત્રો, ઉપાય શરૂ કરતા પહેલા Mahashivratri ની સાચી તારીખ અને પૂજાનો શુભ મુહૂર્ત જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે યોગ્ય સમયે કરેલો ઉપાય જ સૌથી ઝડપથી ફળ આપે છે. આ વર્ષે Mahashivratri નો પવિત્ર તહેવાર 15 ફેબ્રુઆરી 2026 રવિવારના દિવસે ઉજવાશે. ભગવાન ભોળેનાથની કૃપા મેળવવા માટે આ રાત્રિ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. શાસ્ત્ર મુજબ Mahashivratri ની ચતુર્દશી તિથિ 15 ફેબ્રુઆરી સાંજે 5:04 શરૂ થશે અને 16 ફેબ્રુઆરી સાંજે 5:34 પૂર્ણ થશે. પરંતુ ખાસ ધ્યાન રાખજો, શિવજીની સૌથી શક્તિશાળી આરાધના નિશિતાકાળ એટલે કે મધ્યરાત્રિના સમયમાં થાય છે. આ વર્ષે નિશિતાકાળ પૂજા મુહૂર્ત રાત્રે 12:28થી 1:18 સુધી રહેશે, જે સમય ટોટકા, ઉપાય અને અભિષેક માટે સૌથી શુભ માનવામાં આવે છે. આ સિવાય શાસ્ત્ર મુજબ Mahashivratri ની રાત્રે ચાર પ્રહરમાં પૂજા કરવાની પરંપરા છે. પ્રથમ પ્રહર સાંજે 6:21થી 9:27, દ્વિતીય પ્રહર 9:27થી 12:34, તૃતીય પ્રહર 12:34થી 3:40 અને ચતુર્થ પ્રહર 3:40થી 6:47 સુધી રહેશે. માન્યતા છે કે આ પવિત્ર સમયમાં કરેલા ઉપાય અનેક ગણું ફળ આપે છે, ખાસ કરીને ધન પ્રાપ્તિ, કર્જ મુક્તિ અને અટકેલા કામ પૂરા કરવા માટે. ચાલો મિત્રો, હવે સમય આવી ગયો છે એ પવિત્ર ઉપાયો જાણવાનો, જે Mahashivratri ની રાત્રે કરશો તો ભોળેનાથની કૃપા ચોક્કસ વરસશે. મિત્રો, ઉપાય જાણીએ એ પહેલા આપ સૌને એક નાનકડી વિનંતી, વિડીયોને લાઇક જરૂર કરજો,
કારણ કે તમારો એક લાઇક પણ આ પવિત્ર જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડે છે. અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો.
મિત્રો, પહેલો ઉપાય છે Mahashivratri ની પવિત્ર રાત્રે ભગવાન શિવલિંગ પર વિશેષ દૂધ અભિષેક કરવાનો, જેને શાસ્ત્રોમાં દરિદ્રતા નિવારણ અને અચાનક ધનલાભ માટે અતિશય અસરકારક માનવામાં આવ્યો છે. આ ઉપાય સામાન્ય દિવસના અભિષેક કરતાં અલગ છે, કારણ કે Mahashivratri ની રાત્રે બ્રહ્માંડની દિવ્ય શક્તિઓ સર્વાધિક જાગૃત રહે છે અને ભગવાન શિવનું તત્વ પૃથ્વી પર અત્યંત સક્રિય માનવામાં આવે છે. શાસ્ત્ર મુજબ દૂધ ચંદ્ર તત્વનું પ્રતીક છે, શાંતિ, ઠંડક, સમૃદ્ધિ અને મનની સ્થિરતા સાથે જોડાયેલ. અને ભગવાન શિવના મસ્તક પર ચંદ્ર નિવાસ કરે છે, તેથી દૂધ અર્પણ તેમને વિશેષ પ્રિય છે. આ રાત્રે જો ભક્ત નિષ્ઠાપૂર્વક, શુદ્ધ મનથી અને ધન સંકટ દૂર કરવાની ભાવના સાથે દૂધ અભિષેક કરે, તો જીવનમાં અટવાયેલ ધનની આવકના માર્ગો ધીમે ધીમે ખુલવા લાગે છે એવું માનવામાં આવે છે. ઉપાય કરતા પહેલા સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, શક્ય હોય તો સફેદ કે હળવા રંગના કપડાં પહેરવા અને મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા શિવલિંગ સમક્ષ બેસવું. ત્યારબાદ કાચા ગાયના દૂધમાં થોડું ગંગાજળ મિશ્રિત કરીને ધીમે ધીમે શિવલિંગ પર અર્પણ કરવું. દૂધ ચઢાવતા સમયે મનમાં પોતાની આર્થિક મુશ્કેલીઓનો અંત આવે તેવી પ્રાર્થના કરવી અને ભગવાન શિવને સાક્ષી રાખીને સદાચરણનો સંકલ્પ લેવો. કહેવાય છે કે આ રીતે કરાયેલ દૂધ અભિષેક માત્ર ધન પ્રાપ્તિ જ નહીં, પરંતુ મનની ગભરાહટ, કર્જબોજ અને નકારાત્મક ઊર્જાને પણ ધીમે ધીમે દૂર કરવાનું કાર્ય કરે છે. પરંતુ આ ઉપાયનો પૂર્ણ પ્રભાવ ત્યારે જ મળે છે જ્યારે તે યોગ્ય સમય, યોગ્ય રીત અને અડગ શ્રદ્ધા સાથે કરવામાં આવે. અને હવે આગળ આપણે જાણીશું કે આ દૂધ અભિષેક કરતી વખતે કઈ ખાસ વસ્તુ ઉમેરવાથી ધન લાભનું ફળ અનેક ગણું વધી શકે છે. હવે વાત આવે છે આ ઉપાયના સૌથી મહત્વપૂર્ણ અને ગુપ્ત ભાગની. દૂધ અભિષેક તો ઘણા લોકો કરે છે, પરંતુ Mahashivratri ની રાત્રે જો દૂધમાં એક વિશેષ પવિત્ર વસ્તુ ઉમેરીને અભિષેક કરવામાં આવે તો તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે એવું તંત્ર અને આગમશાસ્ત્રોમાં વર્ણવાયું છે. આ વિશેષ વસ્તુ છે સફેદ ખાંડ અથવા મિશ્રી. શાસ્ત્ર અનુસાર ખાંડ મધુરતા, સુખ, સંપત્તિ અને જીવનમાં પ્રવાહમાન ધનની ઊર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે દૂધ, જે ચંદ્રતત્વનું પ્રતીક છે, અને ખાંડ, જે ભૌતિક સમૃદ્ધિનું પ્રતીક છે, આ બંનેનું સંયોજન ભગવાન શિવને અર્પણ કરવામાં આવે ત્યારે તે ભક્તના જીવનમાં ધન આવકના અટવાયેલા માર્ગોને જાગૃત કરવાની શક્તિ ધરાવે છે એવું માનવામાં આવે છે.
ઉપાય મુજબ કાચા ગાયના દૂધમાં એક ચમચી સફેદ ખાંડ અથવા મિશ્રી ભેળવી લેવી. પછી તેમાં થોડું ગંગાજળ ઉમેરવું અને તે દૂધને ચાંદી, તાંબા અથવા માટીના પાત્રમાં રાખવું શ્રેષ્ઠ ગણાય છે. ત્યારબાદ Mahashivratri ની મધ્યરાત્રિના સમયે, ખાસ કરીને નિશિત કાળમાં, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા ધીમે ધીમે શિવલિંગ પર અર્પણ કરવું. અભિષેક દરમિયાન મનમાં કલ્પના કરવી કે જીવનની આર્થિક અછત, કર્જ, રોકાયેલા પૈસા અને અટકેલી પ્રગતિ દૂધ સાથે વહેતી જઈ રહી છે અને તેના સ્થાને સમૃદ્ધિ પ્રવેશી રહી છે. ઘણા તંત્રજ્ઞો માને છે કે આ પ્રતિકાત્મક ક્રિયા માનસિક અવરોધો દૂર કરે છે અને ભક્તના નિર્ણય બળને મજબૂત બનાવે છે, જે ધનપ્રાપ્તિમાં મુખ્ય ભૂમિકા ભજવે છે.
ખાસ ધ્યાન રાખવું કે અભિષેક કરતી વખતે મનમાં શંકા, ડર અથવા લાલચ નહીં, પરંતુ કૃતજ્ઞતા અને શ્રદ્ધા હોવી જોઈએ, કારણ કે શિવ ઉપાયમાં ભાવના સર્વોપરી માનવામાં આવે છે. હવે આગળના ભાગમાં આપણે જાણીશું કે આ અભિષેક પછી શું કરવું, કઈ પ્રાર્થના, કયો મંત્ર અને કઈ અંતિમ ક્રિયા આ ઉપાયને પૂર્ણ બનાવી ધનલાભનું ફળ સ્થિર કરે છે. દૂધ અને ખાંડ સાથે Mahashivratri ની પવિત્ર રાત્રે શિવલિંગ પર અભિષેક કર્યા પછી ઉપાય પૂર્ણ થઈ જાય છે એવું ઘણા લોકો માને છે, પરંતુ સાચી શાસ્ત્રીય વિધિ મુજબ આ માત્ર શરૂઆત છે, પૂર્ણતા નથી. અભિષેક બાદ તરત જ એક મહત્વપૂર્ણ અંતિમ ક્રિયા કરવી આવશ્યક માનવામાં આવે છે, કારણ કે એ જ ઉપાયના ફળને સ્થિર કરે છે અને ધન પ્રાપ્તિની ઉર્જાને જીવનમાં રોકાયેલી રાખે છે. અભિષેક પૂર્ણ થયા પછી ભક્તે શિવલિંગ સામે દીવો પ્રગટાવવો, ખાસ કરીને તિલના તેલનો દીવો, કારણ કે તિલ શનિ અને કર્મશક્તિ સાથે સંકળાયેલ છે અને આર્થિક અવરોધોમાં શનિ તત્વનું મહત્વ માનવામાં આવે છે. દીવો પ્રગટાવીને શાંત મનથી બેસવું અને ઓછામાં ઓછા 108 વાર ઓમ મહાદેવાય નમઃ અથવા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. મંત્રોચ્ચાર દરમિયાન ધ્યાન ધનની માંગ પર નહીં, પરંતુ જીવનમાં સમૃદ્ધિ, સ્થિરતા, કર્જમુક્તિ અને સન્માન પર કેન્દ્રિત રાખવું, કારણ કે શિવતત્વ ભૌતિક ધન કરતાં જીવન સંતુલન આપવાનું વધુ મહત્વ આપે છે અને જ્યારે સંતુલન આવે છે ત્યારે ધન આપોઆપ આકર્ષાય છે. જાપ પૂર્ણ થયા પછી બંને હાથ જોડીને પ્રાર્થના કરવી કે હે Mahadev, મારા કર્મના બંધનો હળવા કરો, મારા ધનના માર્ગોને શુદ્ધ કરો અને જે અછત છે તેને સમૃદ્ધિમાં ફેરવો. ત્યારબાદ અભિષેકમાં ઉપયોગ થયેલું થોડું દૂધ મંદિરની તુલસી અથવા કોઈ પવિત્ર વૃક્ષના મૂળમાં અર્પણ કરવું. આ ક્રિયા ધનની ઉર્જાને ધરતી તત્વ સાથે જોડે છે એવું માનવામાં આવે છે, જે ધનને સ્થિર બનાવે છે. ઘણા સાધકો માને છે કે જો આ ત્રણેય ક્રિયા, દૂધ અભિષેક, મિશ્રી સંયોજન અને મંત્ર જાપ, શ્રદ્ધાથી કરવામાં આવે તો આગામી 21 દિવસમાં કોઈના કોઈ આર્થિક માર્ગ ખુલવાનો સંકેત જરૂર મળે છે.
હવે આગળ આપણે બીજા ઉપાય વિશે જાણીશું, જે Mahashivratri ની પવિત્ર રાત્રે કરવામાં આવતો બીજો અને અત્યંત શક્તિશાળી ધનપ્રાપ્તિ ઉપાય છે, બિલ્વપત્ર અર્પણ ઉપાય. શાસ્ત્રોમાં બિલ્વપત્રને ભગવાન શિવનું સર્વપ્રિય પત્ર માનવામાં આવ્યું છે. માન્યતા એવી છે કે બિલ્વપત્રમાં ત્રિદેવ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય તત્વોની સંયુક્ત ઊર્જા વસે છે. તેથી જ્યારે ભક્ત શ્રદ્ધાપૂર્વક બિલ્વપત્ર અર્પણ કરે છે, ત્યારે તે માત્ર પૂજા નથી કરતો, પરંતુ પોતાના કર્મબંધન, દારિદ્ર્ય દોષ અને આર્થિક અવરોધોને શિવતત્વ સમક્ષ સમર્પિત કરે છે. આ ઉપાય ખાસ કરીને તેમના માટે માનવામાં આવે છે જેમના જીવનમાં પૈસા આવે છે પણ ટકતા નથી, કમાણી થાય છે પણ બચત નથી થતી, અથવા સતત કર્જ અને અછતનો અનુભવ રહે છે. Mahashivratri ના દિવસે સૂર્યાસ્ત પહેલાં જ તાજા, સ્વચ્છ અને અખંડિત બિલ્વપત્ર એકત્રિત કરવા. ધ્યાન રાખવું કે પત્ર તૂટેલું, કીડા લાગેલું કે સુકાયેલું ન હોવું જોઈએ. દરેક બિલ્વપત્ર ત્રણ પાંદડાવાળું હોવું જોઈએ, જે ત્રિશક્તિનું પ્રતીક છે. પૂજા પહેલાં બિલ્વપત્રને સ્વચ્છ પાણીથી ધોઈ, ગંગાજળ હોય તો છાંટીને શુદ્ધ કરવું. ત્યારબાદ શિવલિંગ સમક્ષ બેસીને મનમાં પોતાની આર્થિક સમસ્યાઓનું સ્મરણ કરવું, પરંતુ ફરિયાદ રૂપે નહીં, સમર્પણ રૂપે.
બિલ્વપત્ર અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો અને દરેક પત્ર સાથે મનમાં પ્રાર્થના કરવી કે હે Mahadev, મારા ઘરમાંથી દારિદ્ર્ય દોષ દૂર કરો, ધનની આવકના દ્વાર ખોલો. ઘણા તંત્રગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે બિલ્વપત્ર માત્ર પત્ર નથી, તે ધન ઊર્જાને આકર્ષિત કરવાની જીવંત સાધના છે. પરંતુ અહીં એક ખાસ ગુપ્ત નિયમ છે, જે મોટાભાગના લોકો નથી જાણતા, અને એ જ નિયમ આ ઉપાયને સામાન્ય પૂજાથી ચમત્કારી ઉપાયમાં પરિવર્તિત કરે છે. બિલ્વપત્ર અર્પણ ઉપાયનું સાચું રહસ્ય માત્ર પત્ર ચડાવવામાં નથી, પરંતુ તેની સંખ્યા, મંત્ર અને અર્પણ કરવાની ક્રમવિધિમાં છુપાયેલું છે. Mahashivratri ની રાત્રે બિલ્વપત્ર 11, 21 અથવા 51 સંખ્યામાં અર્પણ કરવા સૌથી શુભ માનવામાં આવે છે, કારણ કે આ સંખ્યાઓ શિવતત્વની જાગૃત સંખ્યાઓ કહેવાય છે. દરેક બિલ્વપત્ર શિવલિંગ પર સીધું ન મૂકવું. પહેલાં તેને પોતાના હૃદય નજીક રાખીને આંખો બંધ કરવી અને મનમાં પોતાની આર્થિક સમસ્યાઓનું સ્મરણ કરવું, જેમ કે કર્જ, ધંધામાં નુકસાન, પૈસા ન ટકતા હોવા અથવા આવકના અવરોધ. ત્યારબાદ ધીમે ધીમે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ મહાદેવાય નમઃ મંત્ર બોલતા બિલ્વપત્ર અર્પણ કરવું. આ મંત્રને ધન આકર્ષણ તંત્રમાં અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે તેમાં લક્ષ્મી તત્વ, શ્રીમ, આકર્ષણ તત્વ, ક્લીમ અને શિવ તત્વ, મહાદેવાય, ત્રણેય શક્તિઓ સક્રિય થાય છે.
અર્પણ કરતી વખતે બિલ્વપત્રનો ચીકણો ભાગ ઉપર અને દાંટીનો ભાગ પોતાની તરફ રાખવો. આ દિશા ધન પ્રવાહને પોતાની તરફ આકર્ષિત કરે છે એવી માન્યતા છે. દરેક પત્ર સાથે મંત્ર બોલીને અર્પણ કરવાથી ઉપાય ધીમે ધીમે એક ઊર્જા વર્તુળ બનાવે છે, જે ભક્તના આર્થિક ક્ષેત્ર પર અસર કરવાનું શરૂ કરે છે. ઘણા સાધકો માને છે કે જો આ વિધિ એકાગ્રતા સાથે કરવામાં આવે તો 21 દિવસની અંદર ધન પ્રવાહમાં ફેરફાર અનુભવાય છે. અટકેલા પૈસા મળવા, અચાનક કામ મળવા અથવા આવકના નવા માર્ગ ખુલવા જેવા સંકેતો દેખાય છે. પરંતુ અહીં પણ એક અંતિમ અને અત્યંત મહત્વનો નિયમ છે, જે વિના આ ઉપાય અધૂરો માનવામાં આવે છે. અને એ નિયમ છે અર્પણ કર્યા પછી બિલ્વપત્ર સાથે કરાતી ગુપ્ત સ્થાપના. Mahashivratri ની રાત્રે બિલ્વપત્ર અર્પણ કર્યા પછી ઉપાય પૂરો થઈ જાય છે એવું ઘણા લોકો માને છે, પરંતુ વાસ્તવમાં સૌથી શક્તિશાળી ભાગ તો અર્પણ પછી શરૂ થાય છે. અર્પણ પૂર્ણ થયા બાદ શિવલિંગ પરથી એક બિલ્વપત્ર પોતાના માટે પ્રાસાદ સ્વરૂપે લેવું, પરંતુ ધ્યાન રાખવું કે તે તૂટેલું કે સુકાયેલું ન હોય. આ બિલ્વપત્રને સીધું ઘરે લાવી પૈસા રાખતા સ્થાન, જેમ કે તિજોરી, લોકર અથવા કેશ બોક્સમાં લાલ કપડામાં લપેટીને સ્થાપિત કરવું. સ્થાપના કરતા પહેલા ઓમ નમઃ શિવાય મંત્ર 108 વખત બોલવો, કારણ કે આ મંત્ર બિલ્વપત્રમાં સંગ્રહિત શિવતત્વને જાગૃત રાખે છે.
માન્યતા મુજબ આ રીતે સ્થાપિત કરાયેલ બિલ્વપત્ર ધનની આવક નહીં, પરંતુ સ્થિરતા વધારે છે, એટલે કે આવક આવે અને ટકે બંને. ઘણા લોકો કહે છે કે આ ઉપાય પછી પૈસા ખર્ચાઈ જતા નથી, બચત થવા લાગે છે અને અનાવશ્યક ખર્ચ પોતે જ ઘટી જાય છે. જો શક્ય હોય તો આ બિલ્વપત્રને 11 દિવસ સુધી તિજોરીમાં જ રાખવું અને 12મા દિવસે તેને વહેતા જળમાં વિસર્જિત કરવું, જેથી ઊર્જા સ્થિર થઈને ધનચક્ર ચાલુ રહે. કેટલાક તાંત્રિક ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે બિલ્વપત્રેની આ સ્થાપના વિધિથી ઘરમાં નકારાત્મક આર્થિક શક્તિઓ, જેમ કે અચાનક ખર્ચ, નુકસાન, કર્જ દબાણ ધીમે ધીમે નાબૂદ થવા લાગે છે. એટલે જ Mahashivratri ની રાત્રે કરાયેલ આ ઉપાયને ધન પ્રવાહ જાગૃતિ પ્લસ ધન સ્થિરતા ઉપાય બંને માનવામાં આવે છે. પરંતુ ધ્યાન રાખવું, ઉપાય કરતી વખતે મનમાં શંકા, લોભ અથવા અન્યને નુકસાન પહોંચાડવાની ભાવના ન હોવી જોઈએ, નહીં તો ઉપાયનું ફળ ઘટી જાય છે. અને હવે આગળ જે ત્રીજો ઉપાય છે તેને શાસ્ત્રોમાં રાત્રિ જાગરણ ધનસિદ્ધિ ઉપાય કહેવાયો છે, જે માત્ર એક રાત્રિમાં ભાગ્યફેર ફેરવી શકે એવો માનવામાં આવે છે. Mahashivratri ની રાત્રિને શાસ્ત્રોમાં જાગૃતિની રાત્રિ કહેવાય છે અને માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આર્થિક જાગૃતિ માટે પણ આ રાત્રિ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે.
ઘણા તાંત્રિક ગ્રંથો અને શિવપુરાણના કેટલાક ગુપ્ત ઉલ્લેખોમાં જણાવાયું છે કે આ રાત્રે કરાયેલ જાગરણ ઉપાય વ્યક્તિના સૂતેલા ભાગ્યને જાગૃત કરે છે. પરંતુ જાગરણનો અર્થ ફક્ત રાતભર જાગવું નથી. યોગ્ય વિધિ સાથે કરાયેલ જાગરણ જ ધન સિદ્ધિ આપે છે. ઉપાય શરૂ કરતા પહેલા રાત્રે 11 વાગ્યા પછી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરવા, શક્ય હોય તો સફેદ અથવા પીળા રંગના. પછી ઘરમાં અથવા મંદિર ખાતે શિવલિંગ સમક્ષ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. દીવો એક જ હોવો જોઈએ, કારણ કે એક દીવો એકાગ્રતાનું પ્રતીક છે. દીવા સામે કાળા તિલ, ચોખા અને થોડું ગોળ રાખવું. આ ત્રણ વસ્તુઓને ધનચક્ર જાગૃત કરનાર તત્વ માનવામાં આવે છે. હવે શિવલિંગ સમક્ષ બેસીને ઓમ ત્ર્યંબકમ યજામહે, મહામૃત્યુંજય મંત્ર અથવા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરવો, ઓછામાં ઓછા 5 મારા. માન્યતા મુજબ આ મંત્ર જાપથી વ્યક્તિના જીવનમાં અટકેલા કાર્યો, અટકેલી આવક અને અદૃશ્ય આર્થિક અવરોધ ધીમે ધીમે દૂર થવા લાગે છે. જાગરણ દરમિયાન ઊંઘ ન આવે તે માટે દીવાના જ્યોત પર નજર સ્થિર રાખવી, કારણ કે શાસ્ત્રોમાં જ્યોતને લક્ષ્મી તત્વ આકર્ષક કહેવાયું છે. ઘણા સાધકો કહે છે કે આ રાત્રે ધ્યાન દરમિયાન મનમાં ધન, સમૃદ્ધિ અને સફળતાનું સ્પષ્ટ ચિત્રણ કરવાથી ઉપાયની અસર અનેક ગણી વધી જાય છે. પરંતુ આ ઉપાયનો સાચો રહસ્ય તો મધરાત પછી શરૂ થાય છે, જ્યારે શિવતત્વ સૌથી વધુ સક્રિય બને છે. મધરાતના 12 વાગ્યા પછી Mahashivratri ની રાત્રિ પોતાની સર્વોચ્ચ તાંત્રિક અને આધ્યાત્મિક શક્તિ પર પહોંચે છે. આ સમયને શિવશક્તિ સંયોગ ક્ષણ કહેવાય છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે આ સમયે કરવામાં આવેલ ઉપાય સીધો વ્યક્તિના ભાગ્યચક્ર પર અસર કરે છે.
જાગરણ ચાલુ રાખતા જ દીવાના આગળ મૂકેલા કાળા તેલ, ચોખા અને ગોળને હાથમાં લઈ શિવલિંગ સમક્ષ પ્રાર્થના કરવી કે હે Mahadev, મારા જીવનના આર્થિક અંધકારને દૂર કરો. ત્યારબાદ આ ત્રણેય વસ્તુઓને શિવલિંગ પર અર્પણ કરવી, પણ એક સાથે નહીં. પહેલાં કાળા તેલ, પછી ચોખા અને અંતે ગોળ. આ ક્રમ ખૂબ મહત્વનો માનવામાં આવે છે, કારણ કે તેલ કર્મદોષ શાંત કરે છે, ચોખા સ્થિરતા આપે છે અને ગોળ સમૃદ્ધિ આકર્ષે છે. હવે ફરીથી દીવાના જ્યોત સામે બેસી 108 વખત ઓમ નમઃ શિવાય જાપ કરવો, પરંતુ આ વખતે દરેક જાપ સાથે મનમાં પોતાની એક ઈચ્છા અથવા આર્થિક લક્ષ્ય સ્પષ્ટ રીતે કલ્પવું. ઘણા સાધકોના અનુભવ પ્રમાણે આ ક્ષણે મનમાં આવતી છબીઓ અત્યંત શક્તિશાળી બની જાય છે, જાણે બ્રહ્માંડમાં સંદેશ મોકલાઈ રહ્યો હોય એમ. ત્યારબાદ એક લાલ કપડું લઈ તેમાં 11 કાળા તેલ, 11 ચોખાના દાણા અને ગોળનો નાનો ટુકડો બાંધી નાનું પોટલું બનાવવું.
આ પોટલું જાગરણ પૂરું થાય ત્યાં સુધી શિવલિંગ સમક્ષ રાખવું, કારણ કે માન્યતા છે કે મધ્યરાત્રિ દરમિયાન શિવતત્વ આ તત્વોમાં પ્રવેશ કરે છે. જાગરણ પૂર્ણ થવાનું સમય નજીક આવે ત્યારે, એટલે કે બ્રહ્મ મુહૂર્ત પહેલાં, આ ઉપાયનો સૌથી નિર્ણાયક અને શક્તિશાળી ભાગ શરૂ થાય છે. શાસ્ત્રો અનુસાર Mahashivratri ની રાત્રિનો અંતિમ પ્રહર કર્મફળ પરિવર્તન ક્ષણ માનવામાં આવે છે, જ્યાં સાધકની પ્રાર્થના બ્રહ્માંડમાં સ્થિર થવા લાગે છે. શિવલિંગ સમક્ષ રાતભર રાખેલું લાલ કપડાનું પોટલું હવે ધીમેથી હાથમાં લેવું, તેને માથા પાસે સ્પર્શાવી હે શિવ, મારા ઘરમાં કદી ધનની અછત ન રહે એવી પ્રાર્થના કરવી. ત્યારબાદ આ પોટલું તાત્કાલિક ખોલવું નહીં, એને જેમનું તેમ રાખવું. હવે સૂર્યોદય પહેલાં નજીકના પીપળાના વૃક્ષ, બિલ્વ વૃક્ષ અથવા કોઈ શિવ મંદિરના આંગણે જઈ આ પોટલું ત્યાં શાંતિથી મૂકી આવવું. માન્યતા છે કે આ ક્રિયા ધનને સ્થિર કરે છે અને નકારાત્મક આર્થિક અવરોધોને વૃક્ષ તત્વમાં પરિવર્તિત કરી દે છે. જો બહાર જવું શક્ય ન હોય તો ઘરના ઉત્તર પૂર્વ ખૂણે પણ આ પોટલું 7 દિવસ માટે રાખી શકાય, પરંતુ જમીનને સ્પર્શે તે રીતે નહીં. નાના પાટિયા અથવા તાંબાના વાસણમાં રાખવું. આ ઉપાય પછી એક મહત્વની વાત ખાસ ધ્યાનમાં રાખવી. આવતા 7 દિવસ સુધી કોઈને ધિરાણ આપવું નહીં, ઘરેથી અનાજ બિનજરૂરી રીતે બહાર ન આપવું અને ખાસ કરીને કાળા તેલનો વ્યય ન કરવો, કારણ કે માન્યતા છે કે આ 7 દિવસ દરમિયાન ધનશક્તિ ઘરમાં પ્રવેશવાની પ્રક્રિયામાં હોય છે. ઘણા લોકોના અનુભવ મુજબ આ ઉપાય કર્યા પછી અટવાયેલા પૈસા પાછા મળવા લાગે છે, અચાનક આવકના સ્ત્રોત ખુલવા લાગે છે અને ઘરમાં રહેલી આર્થિક તંગી ધીમે ધીમે ઓછી થવા લાગે છે. પરંતુ યાદ રાખવું, ઉપાયની શક્તિ માત્ર ક્રિયામાં નહીં, વિશ્વાસમાં વસે છે. નિષ્ઠા, શાંતિ અને સકારાત્મક ભાવ સાથે કરાયેલ આ રાત્રિ જાગરણોપાય માત્ર ધન નહીં, પરંતુ માનસિક શાંતિ અને જીવનમાં સ્થિરતા પણ લાવે છે. મિત્રો, જો તમને આ Mahashivratri ના શક્તિશાળી ઉપાયો ગમ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.